તો આ તરફ ભાવનગરના મહુવા તાલુકામાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ. મહુવામાં આજના દિવસમાં સવા દસ ઇંચ વરસાદ થયો. તલગાજરડા અને આસપાસના ગામોમાં ભારે વરસાદ. તો તલગાજરડામાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાયા છે. જી પાર્થ, મહુવા તાલુકામાં કેટલો વરસાદ છે અને ખાસ કો ખાસ તો જે લોકો અહીં ફસાયા હતા કેવી રીતે તેમને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે?
એ જણાવી દઉં, મહુવા ભાવનગરનું જે મહુવા તાલુકો આવેલો છે કે જ્યાં આજે વહેલી સવારથી જ વરસાદનું આગમન થયું હતું. હાલ મહુવા તાલુકાની અંદર જે પ્રમાણે ડિઝાસ્ટર વિભાગ દ્વારા જે વરસાદના આંકડા જાહેર કરવામાં આવ્યા છે તેમાં સવા દસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ખાસ કરીને જે મહુવા તાલુકાનું તલગાજરડા ગામ આવેલું છે કે જ્યાં ભારે વરસાદના કારણે છ થી સાત ઇંચ જેટલું પાણી ગામની અંદર ઘૂસી ગયું હતું. આ રૂપાવો નદીનું પાણી હતું કે જે ગામની અંદર ઘૂસી ગયું હતું, જેના કારણે ગ્રામજનોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. હાલ મહુવા તાલુકાની પોલીસ છે તે પણ આ રેસ્ક્યુની અંદર જોડાઈ છે. આ સાથે એસડીએમ તેમજ ડિઝાસ્ટર વિભાગની ટીમો છે તે પણ ગામ લોકોનું રેસ્ક્યુ કરી રહી છે. આજે વહેલી સવારથી જ જે પ્રમાણે વરસાદ થયો હતો તેના કારણે કે માલણ નદી હોય કે પછી રૂપાવો નદી હોય કે પછી બગડ નદી હોય, આ તમામ નદીઓ ઉફાન ઉપર આવી ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો છે તે અનેક જગ્યાએથી જોવા મળી રહ્યા હતા. હાલ આજે તલગાજરડા ગામના દ્રશ્યો છે કે જ્યાંથી ગામ લોકોનું રેસ્ક્યુ કરી અને સહી સલામત બહાર કાઢવામાં આવી રહ્યા છે.
જી આભાર પાર્થ, તમામ જાણકારી આપવા માટે.